હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. આજે તમારો ભાઈ ઢાબા ઉપર ચડી ગયો છે. આમ ટાયર્ડ હતી એટલે આજે ઢાબા માથે ચડી ગયા છે. સુરત દાદા નીકળી ગયા છે, તમે જોઈ શકો છો. અને આપણે હુકાઈ ગયેલી તુર અત્યારે આમ છૂટી કરી નાખી છે, જોવો છો તમે જ. અહીંયા સોલર પેનલ છે અને આમ આપણે આમલી પણ છે, એમાં કાતરે આવી ગયા છે. અને આપણે આવ્યા છીએ ઢાબા ઉપર વ્યૂ જોવા ફરતો. ચાલો વ્યૂ દેખાડું તમને. આવો કાંઈક ફરતો વ્યૂ છે, તમે જોઈ શકો છો. આવો કાંઈક વ્યૂ છે ફરતો. અને કાલે આપણે આટલી તુર ઉંબાળીને આપણે ઘાસી કરી નાખી છે, તમે જોઈ શકો છો. તમારા ભાઈનું આવું કામ છે, એવું કાંઈક કામ કરવાનું છે. આજે પણ તુર ઉંબાળવાની છે, આ બાજુમાં ફરતી ઉંબાળવાની છે આજે. અને આવો કાંક ઘઉંનો વ્યૂ છે. અમારા મોડોપુના ઘઉં છે, ઓલી બાજુ જીરું છે, આ બાજુ અમારા મેહુલભાઈને સીણ્યા છે અને ઓલી બાજુ બે ભાઈ જો દવા છાંટે છે, ડિસિશન કરે છે, એવું કાંઈક છે. એટલે આવું કાંઈક હાલ્યા રાખે છે. અને આવું કાંઈક આપણે લીલું છે પડવું, આવું કાંઈક છે. એટલે કામ ધંધો કરવાનો અને મોજ મસ્તી કરવાની, આવું ચાલે છે આપણા જીવનમાં. આવું કાંઈક છે. અને જો તમારા ભાઈનો વીડિયો ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો. આજના વિડીયોમાં એટલું જ.